બાવળીયાળી ગામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ચૌદથી લઈને બાવીસ સુધી યોજાવા જઈ રહ્યો છે, ત્યારે હુડા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજ્યના મુખ્ય પ્રધાન અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ઉપસ્થિત રહ્યા હતા. બાવળિયાળી ગામ ખાતે યોજાયેલા હુડા રાસમાં પિચોતેર હજાર કરતાં વધુ બહેનો જોડાતા વર્લ્ડ રેકોર્ડ થવા પામ્યો છે. આ સમગ્ર આયોજન નગાલાખા બાપા ધામ ખાતેના રામ બાપુ અને તેમના ગુરુ દ્વારા કરવામાં આવ્યો છે. જો કે હુડા રાસના ડ્રોન વિડીયો પણ સામે આવ્યા છે.
આજ રોજ બાવળિયાળી ધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમદ ભાગવત કથા, એમાં આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડા રાસનું આયોજન હતું.
કુણાલ મોઢામાં
એમાં આયોજન અમે એકાવન હજારનું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે, ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ બહેનો અત્યારે આજ જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.
અ, આ મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે નખાલખા અ, નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું, પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની એકસો અગિયાર ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો દસ હજાર માણસોનો રાસ છે અને એક બાવીસ ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને અ, રામબાપુને અમે આ અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છે. Thank you.